Hello guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે મસ્ત મજાના નવા વ્લોગમાં. કાલનો વ્લોગ એ અપલોડ કરવાનો એક બાકી છે, એ કરી દઉં. બાકી જો અત્યારે હું જાઉં છું ભત્રીજાને તેડ ક્રેટા ક્રેટા લઈને જાઉં હું, બરાબર. તો હાલો હવે હે ને ટૂંકમાં થોડીક વારમાં જાઉં. આય ભૂરા, બસ હવે જાઉં હું. હે ભૂરા, જીક સાફ કરી દે. હાથી હાલો હવે હું નીકળું, બરાબર. ક્રેટા લઈને આપણે જવાનું છે. પહેલાં જરીક અંદર બેસી લઈને તા તો ઓલો સાફ કરી દઈએ આપણે. આહ બાય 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 બાય, મજા આવી ગઈ. ઓહ ભાઈ, આની કિંમત છે ભાઈ, આની કિંમત છે. કેમ છે બાકી? ટોપ મોડલ છે, ટોપ વેરિયન્ટ છે આપણે. સ્ક્રીન વાળો ભાઈ, જેવું દેવું. બાકી જો અહીંયા આપણું બધું સાહિત્ય થોડુંક પડ્યું છે, હવે રસ્તામાં દેવાનું છે. ગણપતિ બેઠા છે. તો આજે આપણે જવાનું છે હર્ષિતને તેડવા માટે, બરાબર. તો હાલો હર્ષિતને તેડવા માટે જાઉં છું, નીકળી ગયો છું. અને પછી ઘરે આવે પછી હર્ષિતિયાને બતાવું. તો હાલો જરાક ઉતાવળ છે, ઓલો ભાઈ ગાડી સાફ કરી દઈએ પછી નીકળી જાઉં.
આલાન મમ્મીનાન અડધા પૈસા મેં નાખ્યા છે.
બીજા હમ ના.
તમે તમે જોયા? હું તમને પૂછી.
હમ
લેતો હોય ને ગલ્લો ફોડીને પૈસા બધા.
હું ઈ તો
ગલો ક્યાં રાખતું? મારે લઈ જાવો, ક્યાં રાખ ગલો?
હું હું ગોદાકમાં આખું.
કબાટમાં?
હા
તો તાળું મારેલું હોય કે?
હા, તારું માલા હોય.
તો ચાવી તા દેજે મને.
સાવી સાવી
હા, મારે લઈ જાવો ગલો.
તો સાવી દઈ. આ ખોલી ચાલુ થઈ ગઈ હતી.
એવું હોય?
હા.
તો હવે ફાઈનલી હર્ષિતિયો પૂગી ગયો હે આપણે ઘેર. જોઈ લ્યો, હુઈ ગયું, થાકી ગયું છે. એ અચ્છી અચ્છી ભાઈ, અચ્છી ભાઈ હુઈ ગયા હે. જવાબ એ દેતા છે નહીં. જોઈ લ્યો, નાક કેવું હે ને આ ના હું જો જોઈને જમતો હોય, ઉઠી જાય, રડે બળે નહીં. કાં ભૂરા? ભૂરો રડે નહીં ભાઈ. એ અચ્છી, એ અચ્છી. જે સવારમાં હું આવી ગયો છું દાદાને દર્શન કરવા, બરોબર. દાદાના જો દેખાડો. અચ્છા, અમારા વાછરા દાદા એમ. બાકી હું દર્શન કરી લઉં ને તમે કરી લ્યો ભાઈ. બહુ મસ્ત મજાનું મંદિર છે, બરોબર. આહા, એ દાદા. તો તમે કોઈ પણ વિંજલ પર આવતા હો ને તો આ મંદિરે એકવાર આવજો ભાઈ, ખરેખર મજા આવી, બેસવાની ભારી મજા આવી. જો અહીંથી છેટેથી બતાવી દઉં, બાકી અહીંયા હમણાં કામ ચાલુ થયું છે.
જરી આ રેતી ને બધું છે ને આવ્યું. અહીં ઓલું એક મકાન જેવું હતું એ પાડી લીધું. અહીંયા કંઈક બનાવવાના છે. અને જો આ મસ્તીનું મંદિર છે, ધજા છે. આજે પવન નથી એટલે ધજા હેઠી છે કે ભાઈ એનો જે વ્યૂ આવે આ. બાકી જો અહીં બેસવાનું બધું હોય. અહીંથી નીકળો એટલે એકવાર આવી જાવ એટલે તમને એમ થાય કે ભાઈ ભાઈ. બાકી બહુ મસ્ત જગ્યા છે. અમારે ઢૂંઢે બેસવાની મજા જ અલગ છે અહીંયા, બરાબર. અહીં જો ઘોડા ઘોડા જ છે બધે, બધા ચડાવે ને માનતા ના એ, બરોબર. બાકી જો આ દાદાનું અંદર અને બહાર હું દેખાડું તમને, આ રીતનો રસ્તો છે. બાકી જો અહીંયા ઘોડા છે, પાણીનો છે, માટલા ને એવું બધું. એનો કંઈક સ્ટોર રૂમ છે, બીજા કંઈક માતાજી છે અહીંયા, અને આ રીતનું છે. ને અહીંયા છે આપણી ઓફિસ જો, પણ હું આવતો નથી કોઈ દી અહીંયા. તો આજે છે બીજો દિવસ અને હું અત્યારે બેઠો છું ઓફિસે. અને આજે ગામનાઓને મેં એક લાભ દેવડાવ્યો. એ છે જો આ રહી મગ, જુવાર, જુવાર, મકાઈ ને બાજરાના બિયારણ એટલા ડોક્યુમેન્ટ ભેગા કર્યા છે. એમાં શું હતું, પેલા હાથ બાર ઉપર દેતા, પછી આપણે તાલુકામાં રજૂઆત કરી, આપણે તાલુકામાં રજૂઆત કરીને મને કે કાંઈ વાંધો નહીં, જાતિના દાખલા ઉપર કરી નાખો આપણે. તો પછી આપણે તાલુકામાં રજૂઆત કરીને કે કાંઈ વાંધો નહીં, મને કે તમારી રીતે આપી દો. એટલે પછી આમાં શું હોય, જમીન હોય ને એને જ દેવા નહોતું, એટલે જમીનમાં બધાને ખાતે હોય ને, બરોબર. પછી એના છોકરાઓના બધે નામીમાં હોય, પણ એક જ જણાને દેવાની આપણે હતી. આપણે રજૂઆત કરીને કરી નાખ્યું બધું કમ્પ્લીટ. કારણ કે આપણા ગામને ભાઈ લાભ જળવો જોઈએ પુષ્કળ પ્રમાણમાં, આપણે પૂરેપૂરી કોશિશ જ કરવાની હોય, બરોબર. તો હાઈએસ્ટ સ્કોર છે આપણા ગામનો આ વિતરણમાં, ટૂંકમાં, બરોબર, બિયારણ વિતરણમાં. ને એક આપણે બીજું એક કુટીર બનાવવાની છે ગામમાં, તો હાલો અહીંયા જઈ, બરોબર. એને બતાવી દીધું છે, પાયા ખોદવા આવવાના છે, લગભગ તો ખોદાઈ ગયા હશે. પણ એક બીજું કામ આપણે ગામમાં, ગામનો વિકાસ જ કરી નાખવો આપણે, ફાડી નાખે. હાલો અહીંયા જઈ. આપણે કુટીર બનાવવાની છે, બતાવું તમને. પાયાને ખોદાઈ ગયા, હાઈવે ને કાંઠે જ છે, બરોબર. અહીં બધાને બેસવા જા થાય, ગામનાઓને, નિહારવાળાને, શમશાને કોઈ નાવા આવે તો, બરોબર ને. અહીંથી કોઈ નીકળતા હોય, આ છે જુવાનગઢ રોડ જાય અમારા ગામનો, બરોબર. જો અહીં આ રીતે કુટીર બનાવવાની છે ગોળ, છ પાયા આવશે ને વચમાં આવીએ. દેખાવામાં તો હજી ઓછી લાગે, બરોબર. આપણે પણ મસ્તી મોટી બનવાની છે. ડંગણા આવી ગયા છે, હવે ટૂંક સમયમાં કામ ચાલુ થાય, પહેલાં પાયાનું થાય ને પછી થઈ જશે. તો ચાલો હવે કામ ચાલુ થાય તો મળશું. વિડીયો ચાલુ કર્યો અને દસમાં વીસમાં દઈ છે અને માંડવી પાડી છે. હું વાડી આવ્યો હું, થોડીક વાર કલાક એક ભેગી કરવા લાગુ. જો જો આ પાડ લીધી છે, એટલા પડાને પાડીને ભરિયા કરી દીધા. જો આ ભરિયા પડ્યા હે. તો મારા પપ્પા ટ્રેક્ટર હાકે ને હું અહીં ભેગી કરવા લાગુ છું. અને જોવ તમે, હું આ લઉં છું તો મારા મમ્મી વાં લે. મમ્મી કેવોક છે ફાલ? અહીંથી અહીંથી દેખાડું. આવો ફાલ છે અમારે માંડવીમાં, ગિરનાર છે. તમારે કેવો ફાલ હોય કેજો. આ બધા પાથરા રહ્યા, આવો ફાલ છે. કેટલીક થાય વીઘે કેજો. આ બધે એમ દેખાડતો જો. એમાં માં હે ને ભેગી કરો, કેવો ફાલ છે દેખાડો.
જાઓ હા.
હમ આવો ફાલ છે જો,
બહુ નથી, ઠીક ઠીક છે એમ તો નામી હે આપણે જેટલું.
નામી ફાલ છે, ખોટું રડે છે બરાબર. કોઈ ઓલું કહેતા નહીં, સારો ફાલ છે બરાબર. હાલો થોડીક વાર ભેગી કરવા. આ કંઈ ઓછો ફાલ કહેવાય, જો તો આમ જ કહેવાય ને. જો રહ્યો, આ કંઈ ઓછો હોય. હાલો જી હોય આપણે ચાલુ કરી દઈ. અહીં સુધી પુગાડ લીધી, હજી એને આગળ પુગાડ દઉં પછી જાઉં ગામમાં.